કબીર હસના છોડ દે, રખ રોને સે પ્રીત, એક દી ફના હો જાએંગે, યહી અનંત કી રીત. હું કહું અલ્પેશભાઈ હોયા ગયા મને. કરે સહાય કીર્તારે ને અગનમાં આંચ ન આવે, જો કરે સહાય કીર્તાર તો પછી દુષ્ટ નડે નહીં દાવે. કરે સહાય કીર્તાર એને ખડગની ધાર ન કાપે, જો કરે સહાય કીર્તાર તો શત્રુ મિત્ર થઈ જાવે. કરે સહાય કીર્તાર, કરે સહાય કીર્તાર તો રંકને નવનિધિ આપે, જો કરે સહાય કીર્તાર તો ભિખારીને ભૂપત થાપે. દીનોનાથ દયાળ છે ભાઈ, દીનોનાથ દયાળ છે, એના વખાણ જાજા શું કહો, સદગુરુ પ્રતે સવો કહે કે દુરીજનથી ડરતા રહો. ભજન શું છે મિત્રો? કે અભણ લખે અને ભણેલા સાંભળે, પછી એની ડિગ્રી ગમે એવડી હોય. એક કોલેજનો પ્રોફેસર હોય, એ જ્યારે દાખલ થાય, પેલી નોકરી પેલી મળે ને ત્યારે એનો 50,000 પગાર થાય. બીજા વર્ષે 75,000 રૂપિયાનો પગાર થાય, ત્રીજા વર્ષે 1.5 લાખનો થાય. પછી એને જે પીએચડી કર્યું હોય ને એ ગંગા સતીના ભજન ઉપર કર્યું.
આ છે ભજન. નકર એક તમે આજથી 50 વર્ષ પહેલા જ્યારે નિશાળો નહોતી ત્યારે સવારામ બાપાએ ગંગા સતીએ ભજન કેમ લખાય છે? આ લોકો વેદ ભણવા નથી ગયા, પણ વેદની બહાર એ લોકોએ વાત નથી કરી. ભજન છે એ એક હાડ છે મિત્રો. જેમ તમને હાડમાં કંઈ થાય તો પછી કરવાનું શું? માની લો કે કેન્સર થયું તો પછી શું કરવું? તમારું લીવર ખરાબ થઈ જાય તો શું કરવું? એટલે અત્યારે લગભગના લીવર ખરાબ થઈ ગયા. મારું કહેવાનો મતલબ મતિ બદલી ગઈ. આપણું જે અંતઃકરણ છે, મન, બુદ્ધિ અને ચિત્ત, આ ભારતીય સંસ્કૃતિની બહાર જતી રહી. એટલે મનન તમને ભજન ક્યારેય ગમશે નહીં, હવે તો ગમશે જ નહીં. નહીતર ભજનની પાછળ એક મોટા ઇતિહાસ છે. મેવાડનો રાજા કુંભો રાણો અને 1500 રાણી છે. કેટલી? 1500. એમાં પછી જ્યારે એ લીરલબાઈને જોઈ જાય, બહુ નાની ઉંમર બાઈની, 15 વર્ષની ઉંમર એ સમય, એ બાઈને જોઈ ગયા પછી કુંભો રાણો ત્યાં માગું નાખે છે. લીરલબાઈના પિતા ના પાડે છે. લીરલબાઈએ કીધું કે નહીં, આ રાજા છે, આને અમે વેર ન કરાય, મને સોંપી દો. લીરલબાઈ તૈયાર થયા, પણ કુંભારાણાને શરત મૂકી કે હું કાયમ તમારા મેલમાં ભજન ગાઈશ. આ મારી પહેલી શરત. 15 વર્ષની દીકરી, 1500 વર્ષની રાજાને રાણીને પરણેલો પુરુષ, એને એમ કે હું તમારા મેલમાં ભજન ગાય. આજે મોદીના મેલમાં કઈ ભજન થોડા ગવાય? તો કે મને વાંધો નથી. એ પરણીને ગયા છે, બાઈ ગઈ. આખી વાત ભજનમાં આવશે, પેલા ભજન સ્ટાર્ટ કરી વચ્ચે વાત આવશે. એટલે રાણીને એક મોટો મહેલ આપ્યો છે, પણ એ બાઈ પરણીને આવી એ મંદિર લઈને જાય છે હારે. અત્યારે તો બેનો હારે હું લઈ જાય ખબર નથી, નથી રામાયણ લઈ જતી, નથી ગીતા લઈ જતી, બીજું બધું ઘણું લઈ જાય છે.
માણસે આજે કાંઈ કરવાની જરૂર નથી મિત્રો. તમે આટલા બધા બેઠા છો, અમને વશિષ્ઠ મહારાજ સંતવાણીના ગાયક છે, પણ ક્યારેક ક્યારેક મારી પાસે રોતા હોય કે બાપુ કરવું હું આમાં. કે સંતવાણીનો ગાયક છે અને યુવાન છે મિત્રો, અને પોતે સંસ્કૃતિનું જે આખું ઘર સંગીતમય છે એનું. જોરદાર તાલીથી બતાવો મિત્રો. એને હૃદયની અંદર ઘા લાગે છે, પણ કરે શું? ભજન વસ્તુ એક છે મિત્રો, સાંભળી લેજો. તુલસી ઉત્તરકાંડની અંદર એવું કહે છે કે બારી મથે ધૂત હોય બરું, શીખતા તે બરું તેલ, બીજું ભજન ન ભવ તરીએ એ સિદ્ધાંત અપેલ. આજે કુંભના મેળામાં તમે જોઈ લો તો કાયમ એક વસ્તુ તમને આવશે કે એપલનો 100 કર્મચારી એની પત્ની સાધુ બની ગઈ. આ કેવડી મોટી વાત તમે જો, આમાં શું હશે? કંઈક તો હશે ને, નકર અવળું મોટું છોડવું કેમ, આપણે ઘર નથી છોડી શકતા. અને એક સાધુ આવે છે, એનો 45 લાખ પગાર છે, અને એને છોડી દીધું અને સાધુ બની ગયા. કુંભના મેળામાં આવા કેટલાય મહાપુરુષો છે. એક તો એક્ટ્રેસ છે. મારું કહેવાનો મતલબ એ છે, એનો મતલબ એવો થયો કે તમે રેતીમાંથી કોઈ દી તેલ નીકળે ખરું? પણ કદાચ આજનું વિજ્ઞાન, આજનું સાયન્સ રેતીમાંથી તેલ કાઢી દે. બારીમાંથી ધ્રુત હોય બરું, પાણીમાંથી કોઈ દી ઘી ન થાય. પણ આજનું વિજ્ઞાન સંશોધન કરી અને પાણીમાંથી તેલ કાઢી દેશે. સસલાને કોઈ દી શિંગડા ન હોય અંશુભાઈ, પણ કદાચ આજનું વિજ્ઞાન સસલાને શિંગડા લગાડી દેશે. રેતીના કણ ગણાય નહીં, સમુદ્રના પાણીના ટીપાઈ ન ગણાય, પણ એ કદાચ આજનું સાયન્સ ગણીને બતાવી દેશે. પણ બીનું ભજન ન ભવ તરીએ એ સિદ્ધાંત અપેલ. ઈશ્વરના ભજન સિવાય કોઈ કાળે ભવસાગર તરાહે નહીં, તરાહે નહીં ને તરાશે નહીં. એટલે કે શાંતિ તમને ક્યારેય મળવાની નથી, મળવાની નથી ને મળવાની નથી. ભજન એટલે હું શાંતિ, તમારા અને મારા મનને વિરામ. એક તો વિચાર કરો તમે, આ હું આ વાતું કરું તો તમારા ડોકા આ બાજુ થઈ ગયા, હવે ભજન કર્યું હોય તો શું થાય? 92 લાખ માળવો છોડી દે તો એને હું 92 લાખ તમારે અહીંથી તમારે 50,000 કમાતા હોય કે લાખ કમાતા હોય તો અમદાવાદ છોડીને તમે મુંબઈ ક્યારે જાઓ? 5 લાખ પડે ત્યારે તો જ જવાય ને. તો 92 લાખ માળવો છોડ્યો છે તો એને કંઈક દેખાડવું છે કે આ કરતા આ ઉત્તમ છે. બાઈ પરણીને જાય અહીંયા કુંભારાણા એના ભાઈ, નાના ભાઈ બાલસંગને કહે છે કે બાલસંગ, બાઈની ઉંમર નાની છે, મેલમાં એકલી છે, જાજે એ શું કરે છે? અહીંયા આ લીરલબાઈ મંદિર લઈને ચારે ખૂણામાં ફરે છે કે ક્યાં ખૂણામાં મંદિર રાખવું, કારણ કે એને દિશાની ખબર નથી. કોઈ પણ જગ્યાએ જાઓ તમને દિશાની ખબર ન પડે. હું પહેલી વખત કદાચ મુંબઈ ગયો હોય તો કઈ ઉત્તર છે, કઈ પૂરબ છે, પશ્ચિમ ખબર ન પડે. એમાં એક દિશાની અંદર એ મંદિરને ગોઠવે છે. એ મંદિરને ગોઠવી સાફ સુફ કરી ભગવાનને નવડાવી, ફૂલ ચડાવી, દીવો કરી અને બાઈ ગાય છે. શું ગાય? કાચી કાચી કાયા તારી કોણે રે ઘડી, એ કોણે ઘડી કાયા, કોણે રે ઘડી આ કાયા, કેવી તો ઘડી, કાચી કાચી કાયા તારી રામ. આ કાયા કોણીએ ઘડી મિત્રો? પાણીમાંથી મેલ બનાવ્યો, પુરુષનું પુરુષત્વ, અને એમાંથી પાણીમાંથી આખો મેલ બની ગયો. અને કેવો મેલ! બગીચામાં ફૂલ ઉગે એ ક્યારે મોટું થઈ જાય, કેમ થઈ જાય કોઈને ખબર પડે? તમે ને હું કેમ મોટા થઈ જાય છે કાયમ કાયમ કોઈને ખબર નથી પડતી. અજબની રચના છે. વિચાર કરો, તમે કાયમ મોટા થતા જાઓ છો અને છેવટે ખબર નથી કાયમ કેવી બધી આંખમાંથી તેજ જતું જાય છે એ કોઈને ખબર નથી પડતી. કાનમાંથી સંભળાતું ઓછું થઈ જાય છે, ગોઠણ દુખવા માંડે, ક્યારે દુખવા માંડે કાંઈ નક્કી નહીં. કાચી કાચી કાયા તારી કોણે એ કોણે ઘડી કાયા, કોણે કોણે રે ઘડી રે કાયા, કેવી રે ઘડી, કાચી કાચી કાયા તારી.
કોણ કોણ? કુંભારાણાનો ભાઈ બાલસંગ એ સાંભળે છે, એ કે અમારી 71 પેઢીમાં કોઈએ ભજન નથી આપ્યું, 71 પેઢીમાં કોઈ દી ભજન નથી આપ્યું. આ ભાઈ અને પોતાની કાયા ઉપર વિચાર કરવા માંડ્યો. તમે જોજો કેવો ઈશ્વરનો એક ન્યાય છે. જ્યારે સત્ય માણસને કોઈ તમે છેતરવા જાઓ ત્યારે એ સત્ય પડતો માણસ એ ક્યારેય છેતરાતો નથી. સત્ય હોવો જોઈએ. ઘટમાં છે ચંદાભાઈ, ઘટમાં છે સૂરજ, ઘટમાં છે ચંદા, ઘટમાં છે સૂરજ, ઘટમાં છે નવલખ તારા. કાચી કાચી કાયા તારી કોણે રે ઘડી, એ કોણે ઘડી કાયા, કોણે રે ઘડી રે કાયા, એવી તો ઘડી ઘડી કાચી કાચી કાયા તારી કોણે કોણે.
ઘટમાં છે તાળા તાળા, આ ઘટમાં છે કૂચી, ઘટમાં છે તાળા, ઘટમાં છે કૂચી, ઘટમાં બેઠો પોલનહારો રામ. આપણા ઘટમાં, ઘટમાં, ઘટમાં રે બેઠો પોલનહારો રામ. કાચી કાચી કાયા તારી કોણે રે ઘડી, કાચી કાચી કાયા તારી. બાલસંગ નવાઈ પામી ગયો કે આ તો મારી વાત કરે છે કે શું છે? નથી બાલસંગને, નથી બાલસંગે એ પોતાની ભાભીનું મોઢું જોયું કે નથી લીરલબાઈએ દેરનું મોઢું જોયું, પણ એકાબીજાને એમ થાય છે કે આ તો મને કહે છે કે હું એને જોઉં છું એટલે કે આ સતીની તાકાત છે મિત્રો. એક મા દીકરી હાલ્યા જાય છે, દીકરી છે ગર્ભવતી છે, ઘરેણા પહેર્યા છે, એમાં ઘોડેસવાર નીકળ્યો એટલે ઘોડેસવારને કીધું ડોશીમાએ કે મારી દીકરીને જરા બેહાડી લ્યો ને. એટલે ઓલાને થોડુંક ઘોડાનું નામ થોડુંક અભિમાન પોતાનું, એટલે એને થોડુંક ઠુકરાવી દીધું. થોડોક આગળ ગયો ને વિચાર આવ્યો કે કર્યા જેવું છે, દીકરીમાં આપણને બાએ મળી જાય, ઘરણાએ મળી જાય, ડોહીને આપણે મારી નાખશું, જંગલમાં કોઈ છે નહીં.
આવો વિચાર કરીને પાછો ફર્યો. પાછો ફરીને ડોહીમાને કીધું કે બેસી જાઓ. એટલે ડોશીમાં જો શું બોલ્યા, કેવો વિચાર આવ્યો. અહીંયા ઓલાને એવો વિચાર આવ્યો કે લૂંટી લઉં ને બાઈને ઘરમાં બેહાડી દઉં. અહીંયા ડોહીમાને એવો વિચાર આવ્યો કે સારું કર્યું મારી દીકરીને બેહાડી નહીં, નહીં નહીં લઈને ભાગી ગયો હોત તો ઘરણાઈ જાત અને મારે મારું મોત થાત. આવો આને વિચાર આવ્યો. પાછો આવ્યો ને ડોહીમાને એમ કીધું કે માજી બેસી જાઓ. એટલે કીધું તને જે ભગવાને કીધું ને મને કીધું. કાચી કાચી કાયા કોણે રે ઘટમાં છેલો રે, ઘટમાં હથોડા, ઘટમાં ઘટમાં હથોડા, આપણા ઘટમાં ઘટમાં રે બેઠો ઘાટ ઘડનારો રામ. ઘટડામાં ઘટડામાં બેઠો ઘાટ ઘડનારો રામ. કાચી કાચી કાયા તારી કોણે રે ઘડી, કાચી કાચી કાયા તારી ગુરુના પ્રતાપે બોલ્યા રે લીરબાઈ. ગુરુના પ્રતાપે બોલ્યા રે લીરબાઈ. આમ ગાયું. બાલ સંગે આવીને કુંભારાણા પાસે ગયા એના ભાઈ મોટા ભાઈ પાસે કે શું કરે મેલમાં? એ કે ભાઈ હું તો તરબોળ થઈ ગયો, એ તો ભજન ગાય છે પણ હું ભજનમાં લીન થઈ ગયો, મારે આવતા મોડું થઈ ગયું. હવે વાત સાંભળો મિત્રો, વાત હવે સાંભળા ભજનની છે. કુંભારાણાને દિલ્હીનું તેડું આવ્યું અને કુંભારાણા દિલ્હી જાય છે બાદશાહ પાસે. આ બાજુ કુંભારાણા એના બાલસંગ ભાઈને કહે છે કે આજે જાજે, બેયનું ધ્યાન રાખજે. બે રાણી હતી, એમાં મોટી રાણીનું નામ સુરજા.
અને નાની રાણી લીરલબાઈ, આ બેયનું ધ્યાન રાખજે, સવાર સાંજ જોતો રહેજે. બાદશાહ ગયા પછી સુરજા રાણી જે મોટા હતા એને એમ હતું કે હવે તો હું મહારાણી છું, આમ તો કોઈ મોકો નથી મળતો, તો લેને આજ મજરો કરું. મહેલમાં નાચવા વાળીને બોલાવી. એ નાચ થાય છે. બાલસંગને વિચાર આવે છે કે લે પેલા જોયા હું નાની રાણી શું કરે છે. લીરલબાઈ ત્યાં જોવા જાય તો એ તો ભજન ગાય છે. કયું ભજન? એ પધારો ગુરુ મારા સતની આવા રૂડા પૂના ફળ લાગ્યા, આવા રૂડા એ પૂના ફળ લાગ્યા, એ પધારો ગુરુ મારા. ત્યાંથી જાય મોટી રાણીને, મોટી રાણીને જાય તા તો જાકમ જોડ જોયું કે આ બધું શું? એટલે પોતે સીધા દરવાજામાંથી નથી જતા, ઓરંડો ઠેકીને જ્યાં જાય તા તો આ નાચ થાય છે. એટલે બાલસંગ એના ભાભી પાસે નથી જતા, વરંડો ઠેકી અને જાય છે. એમાં નજર સુરજા રાણીની બાલસંગ ઉપર પડી ગઈ. પણ વંડી ઠેકતા એક કામડી હતી ને એ રહી ગઈ. કામડી સુરજા રાણીએ લઈ લીધી. ટૂંકમાં વાત કરું, કુંભારાણા દિલ્હીથી આવે છે અને સુરજા રાણી વિચાર કરે કે જો આ મહારાજાને કહેશે તો મારું મોત છે. પણ સ્ત્રી છે ને ભાઈ, એ.